એક યુવકે એવી હરકત કરી કે જાણીને તમે પણ ચોંકી જશો. યુવકને દારૂ પીવો હતો, પણ તેની પાસે પૈસા નહોતા. હવે સવાલ એ હતો કે દારૂ લાવવો તો લાવવો ક્યાંથી? પછી તેના કુરાપાથી દિમાગમાં એક પ્લાન આવ્યો. પહેલા યુવકે એક કૂતરાને મારી નાખ્યો અને તેના ઘણા ટુકડા કર્યા. પછી તે આખા ગામમાં ફર્યો અને બધાને કહ્યું કે તેની પાસે સસલાનું માંસ છે. લોકો પણ તેની વાતોમાં આવી ગયા અને તેની પાસેથી માંસ ખરીદ્યું. પરંતુ માંસ ખાધા પછી ગામમાં ઘણા લોકોની તબિયત બગડવા લાગી. જે પછી યુવાનની આ ઘૃણાસ્પદ હરકત સામે આવી. આખું ગામ ગુસ્સાથી ભરાઈ ગયું. આ ઘટના મધુબન બ્લોકના ગઢિયા ગામમાં બની છે. પ્રાપ્ત માહિતી અનુસાર અહીં રહેતો મંગરુ સાહની નામનો એક યુવક દારૂનો વ્યસની છે. ગામ લોકોએ કહ્યું કે માંસ ખાધાના કલાકોમાં જ ઘણા લોકોની તબિયત બગડવા લાગી. કેટલાકને ઉલટી અને ઝાડાની ફરિયાદ થઈ તો કેટલાકને પેટમાં દુખાવો ઉપડ્યો. કેટલાક બાળકોની હાલત પણ બગડી. શરૂઆતમાં લોકો સમજી ના શક્યા કે તેમની તબિયત અચાનક આટલી કેમ બગડી રહી છે. પછી બીજા દિવસે મંગરુ પોતે ગામમાં ફર્યો અને બધાને કહ્યું કે તેણે તેમને સસલાનું નહીં પણ કૂતરાનું માંસ વેચ્યું હતું. આ સાંભળી બધા ચોંકી ગયા. ગ્રામજનોના જણાવ્યા મુજબ મંગરુએ આશરે 15 લોકોને માંસ ખવડાવ્યું હતું. આ ઘટના બાદ સમગ્ર ગામમાં ગુસ્સો અને ભય ફેલાયો છે. લોકો આરોપીની ધરપકડ અને કડક સજાની માંગ કરી રહ્યા છે. તપાસ બાદ કેસ દાખલ કરવામાં આવશે અને વધુ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ હાલમાં સમગ્ર મામલાની તપાસ કરી રહી છે અને આરોપીને શોધી રહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.